સુરતના દરિયા કિનારે આવેલા રમણીય ડુમસ વિસ્તારમાં પ્રકૃતિ પ્રેમીઓ અને વન્યજીવ ઉત્સાહીઓ માટે એક અણધાર્યા અને રોમાંચક નજારો જોવા મળ્યો છે. મિત્રો સાથે ફરવા નીકળેલા એક યુવકે એક સાથે છ જેટલા ગોલ્ડન શિયાળના સમૂહને વિહરતા જોયા હતા. આ અદ્ભુત દ્રશ્યને યુવકે પોતાના મોબાઈલમાં કેદ કરી લીધું હતું, જે હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યું છે. ડુમસ વિસ્તારમાં રહેતા અને પ્રકૃતિ નિરીક્ષણનો શોખ ધરાવતા ઈશાન જરીવાલા પોતાના મિત્રો સાથે ડુમસના શાંત માહોલમાં આનંદ માણી રહ્યા હતો. તે જ સમયે તેમની નજર રોડ ઉપર આવેલા જાડી ઝાંખરાવાળા વિસ્તાર તરફ પડી, જ્યાં તેમણે એક સાથે છ જેટલા ગોલ્ડન જેકલનું ટોળું જોવા મળ્યું હતું. એક શિયાળ તો રોડ ઉપર પણ જોવા મળ્યું હતું. ઈશાનના કહેવા પ્રમાણે આ શિયાળોનું જૂથ શાંતિપૂર્વક રોડ ઓળંગીને નજીકની ઝાડીઓ તરફ આગળ વધી રહ્યું હતું. તેણે તરત જ પોતાના મોબાઈલમાં આ દ્રશ્ય કેદ કરવાનું શરૂ કર્યું. તેણે જણાવ્યું કે તેણે શિયાળોને તેમની વિશિષ્ટ ચાલવાની પદ્ધતિ અને તેમની જાળી જેવી પૂંછડી ઉપરથી ઓળખ્યા હતા. આ ગોલ્ડન શિયાળોનું સમૂહ એક સાથે જોવું એ ખરેખર એક દુર્લભ ઘટના છે, કારણ કે શિયાળ સામાન્ય રીતે નિશાચર પ્રાણીઓ છે અને માનવ વસવાટથી દૂર રહેવાનું પસંદ કરે છે. સુરતના ડુમસ જેવા વિસ્તારોમાં જ્યાં માનવ વસ્તી વધી રહી છે અને વન્યજીવોના કુદરતી નિવાસસ્થાન સંકોચાઈ રહ્યા છે, ત્યાં આવા દ્રશ્યો જોવા મળવા એ જ એક આશ્ચર્યજનક ઘટના છે. વન્યજીવ નિષ્ણાંતોના મતે આ શિયાળો ખોરાકની શોધમાં અથવા તો તેમના કુદરતી નિવાસસ્થાનમાં વિક્ષેપને કારણે બહાર આવ્યા હોઈ શકે. આ વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થતાં જ લોકોમાં કુતૂહલ અને આનંદની લાગણી જોવા મળી રહી છે. ઘણા લોકોએ આ ઘટનાને પ્રકૃતિનું સંતુલન જાળવવા અને વન્યજીવોના સંરક્ષણ માટે જાગૃતિ લાવવાની જરૂરિયાત ઉપર ભાર મૂક્યો છે. આ ઘટના સુરતના વન્યજીવ પ્રેમીઓ માટે એક નવા ઉત્સાહનો સંચાર કર્યો છે અને ડુમસના પર્યાવરણને વધુ નજીકથી જાણવાની પ્રેરણા પૂરી પાડી છે. વન વિભાગે પણ આ વિડીયોની નોંધ લીધી છે અને આ વિસ્તારમાં શિયાળોની હિલચાલ ઉપર નજર રાખવા અને તેમના સંરક્ષણ માટે જરૂરી પગલાં લેવા અંગે વિચારણા કરી રહી છે.
A pack of golden jackal.
સુરતના કયા એરિયામાં તમને જોયા?
એરપોર્ટ સાઈડ જોવા મળ્યું છે મને.
અને કેટલા હતા ક્વોન્ટિટી?
ટોટલ સિક્સ હતા અને છ એ છ બેબીઝ હતા.
તમને કેવી રીતે ખબર પડી કે તે ગોલ્ડન જેકલ?
મને એ લોકોની વોકિંગ પેટર્નને એ લોકોને ટેલથી ખબર પડી કે આ ગોલ્ડન જેકલનો પેક છે.
તમે આ પહેલાં ક્યારે જોયા?
હા, મારા ફાધર વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે, સો એમની જોડે મેં રેગ્યુલર બેઝિસ પર જાઉં છું ફોટોગ્રાફી માટે. સો મને ત્યાંથી આઈડેન્ટિફાઈ થયું કે આ ગોલ્ડન જેકલ છે અને મેં પહેલાં જોયા છે.
તમારા મતે અત્યારે ક્યાં હશે અને કઈ બાજુ ગયું?
જો કંઈ કહેવાય નહીં, કેમ કે એ લોકોનું હેબિટેટ બહુ ડિફરન્ટ છે આપણા હેબિટેટ કરતાં. સો એ ક્યાં હોઈ શકે, બહુ મોટો એરિયા છે એનો, તો ખબર નહીં એ ક્યાં હોઈ શકે, એટલે પ્રોપર જગ્યા નહીં આઈડેન્ટિફાય થાય આપણે.